નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? ઘણા બધા સમય બાદ આજે ફરી પાછા આપણે B A sem three N E P મુજબનું, એટલે કે ન્યૂ એજ્યુકેશન પોલિસી મુજબનું B A sem ત્રણના મેજર પાંચ, છ અને સાતના વિડીયો લેક્ચર્સ શરૂ કરીએ છીએ. ઘણા બધા સમયથી કોમેન્ટમાં વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા હતા, એ રાહનો આજે અંત આવ્યો છે અને એ થોડુંક મોડું થયું એની પાછળનું કારણ પણ છે કે અમુક મટીરિયલ હું તૈયાર કરી રહ્યો હતો, જે વિદ્યાર્થીઓને ખાસ કરીને જે અભ્યાસક્રમનો બદલાવ આવ્યો છે, નવો અભ્યાસક્રમ આવ્યો છે, તો જે મટીરિયલ પ્રાપ્ત નથી તેનું મટીરિયલ તૈયાર કરી રહ્યો હતો અને ટૂંક સમયમાં એ પુસ્તક રૂપે પ્રસિદ્ધ પણ થવા જઈ રહ્યું છે. તો એના કારણે આ વખતે વિડીયો લેક્ચર્સ બનાવી શક્યો નથી, કારણ કે એક તો નોકરી, બીજી નાની મોટી જવાબદારીઓ આવી જાય છે અને ઉપરાંત વાંચવા માટેનું મટીરિયલ થોડુંક તૈયાર કરતો હતો. તો આના કારણે અમુક સમય આ વખતે સત્ર ચાલુ થઈ ગયું અને બે એક મહિના જેવું લેટ હું પહેલું લેક્ચર બનાવું છું. આજે આપણે બોધાત્મક મનોવિજ્ઞાન અથવા તો cognitive psychology મેજર પાંચનું બીજું પ્રકરણ વિચારણા અથવા તો ચિંતન વિષયક ચર્ચાઓ કરશું. બહુ રસપ્રદ વિષય છે. હું જો પહેલાં વિચારતો હતો કે ભાઈ આપણે શરૂઆત લેક્ચરની આવી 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 રીતે કરીએ કે ભાઈ આજે હું શું ભણાવવાનો છું વિચારો. તો જો તમે બધું ઘણું બધું વિચારશો અને વિચારતા વિચારતા વિચાર પોતા વિશે તો વિચારી જ નહીં શકીએ આપણે. તો વિચાર શું છે એના વિશે આપણે આજે વિચારશું. વિચાર શું છે એના વિશે આજે આપણે ભણશું. ખૂબ જ રસપ્રદ ટોપિક છે. બોધાત્મક મનોવિજ્ઞાન એટલે શું, આ તે પહેલું ચેપ્ટર મેં હમણાં સ્કીપ કર્યું છે. સમય મળશે તો આપણે પહેલું ચેપ્ટર પછી લેશું. પહેલાં આપણે બીજું ચેપ્ટર અને ખાસ કરીને મહત્ત્વપૂર્ણ મુદ્દાઓ કવર થાય એવો હું પ્રયત્ન કરીશ. તો વિચારો વિશે જ્યારે આપણે શરૂઆત કરીએ ત્યારે વર્ષો પહેલાં મેં એક સંગ્રહ કરેલ વાક્યથી શરૂ કરીશ અને આ વાક્ય મને બહુ ગમતું. જુઓ, પ્લેટો પ્લેટો નામના તત્વચિંતક, કદાચ તમે સાંભળેલ હશે નામ, તો ખૂબ મહાન તત્વજ્ઞાની થઈ ગયા છે પ્લેટો નામના. એ પ્લેટો નામના તત્વજ્ઞાનીએ એક વાક્ય કીધું છે કે આ સૃષ્ટિ વિચારોની બનેલી છે. જ્યાં જ્યાં અને જ્યારે જ્યારે શક્ય હોય ત્યાં અને ત્યારે સુંદર વિચારો પહોંચે તેવું કરવું એ પુણ્ય કર્મ છે. જુઓ, પ્લેટોએ સ્પષ્ટ કીધું છે કે કોઈને તમે સારા વિચાર આપી શકો ને મોટામાં મોટું પુણ્ય છે, બરોબર? એને એવું નથી કીધું કે તમે કોઈને પૈસા આપો, દાન આપો અથવા તો મોટા મોટી હોસ્પિટલો બંધાવી દો કે જે કાંઈ પણ શાળાઓ બંધાવી દો, કદાચ આપણાથી એ ન થાય.
પણ એક બેસ્ટ પુણ્ય પુણ્ય જો આપણાથી થઈ શકે એમ હોય તો એ પુણ્ય છે કોઈને સારા વિચારો આપવા. અને કોઈને સારા વિચારો આપવા પહેલાં આપણે પણ સારા વિચારો કરવા પડે. તો આ ચેપ્ટર તમારે પરીક્ષામાં તો અગત્યનું રહેશે જ. જ્યારે તમને પહેલો પ્રશ્ન પૂછાશે કે વિચારણા એટલે શું, તેનું સ્વરૂપ સ્પષ્ટ કરો, એ તો તમારે લખવાનું જ છે અને માર્ક પૂરા લઈ આવશો તમે. પણ અગત્યનું આ પણ છે કે આ ચેપ્ટર ભણતા ભણતા તમે પોતે તમારા માઇન્ડમાં અથવા તો તમારા મગજમાં જે કાંઈ વિચારો ચાલે છે બધા વિચારો પોઝિટિવ થઈ જાય, મોટા, સરસ અને બધા માટે સારા થઈ જાય, બરાબર? તન્મે મન શુભ સંકલ્પ અસ્તુ. આપણા ઋષિમુનિઓએ પણ પ્રાર્થના કરી છે કે તે મારું મન સારા વિચારોવાળું બને. તો આ આ જ પ્રાર્થનાથી આપણે લેક્ચરની શરૂઆત કરીએ. ત્રીજા સત્રના પહેલાં લેક્ચરની શરૂઆત કરીએ કે અમારા મારું મન સુંદર વિચારોવાળું બને, સારા વિચારોવાળું બને અને જગતનું, મારું, આપણા પરિવારનું, બધાનું કલ્યાણ થાય. પ્લેટોના વાક્ય બાદ શરૂ કરીએ આપણું મનોવિજ્ઞાન. પહેલું અગત્યનું વિચારણાનું વ્યાખ્યા અને સ્વરૂપ. હવે જો પ્રશ્ન પૂછાઈ શકે, હમણાં જ મેં કીધું એમ કે વિચારણા એટલે શું, તેનું સ્વરૂપ સ્પષ્ટ કરો. ચિંતન એટલે શું, તેનું સ્વરૂપ સ્પષ્ટ કરો. અથવા તો વિચારણાના વિચારણાને વિસ્તૃત વિચારણાનો વિસ્તૃત પરિચય આપો. આવા કોઈ પણ પ્રશ્નો જ્યારે પૂછાય, સ્વરૂપ સિવાય લક્ષણો, વિચાર વિચારણા એટલે શું, તેના લક્ષણો સ્પષ્ટ કરો, તો આ બધામાં આ પ્રશ્ન ચાલશે. હવે વ્યાખ્યા છે, વિવિધ વ્યાખ્યા છે. આમ તો જો વિચારો આપણે બધા કરીએ છીએ. એક એક મનોવૈજ્ઞાનિકે તો ત્યાં સુધી કીધું છે કે વિચારણા એટલે આંતરિક વાતચીત, બરાબર? હવે નામ મને ભૂલાઈ ગયું છે, પણ વિચારણા એટલે આંતરિક વાતચીત, આપણી જાત સાથેની વાતચીત. આપણે જ્યારે આપણી જાત સાથે વાત કરીએ, અને ઘણી વખત એવું નોંધાયું પણ છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ વિચાર કરતો હોય તો ગળામાં સૂક્ષ્મ તરંગો, ગળાના જે કાંઈ સ્નાયુઓ છે એમાં સૂક્ષ્મ તરંગો, હલનચલનો જોવા મળેલા છે. એટલે આપણે કંઈક બોલતા હોઈએ પણ એવી રીતે બોલતા હોઈએ કે બીજાને ખબર પડે નહીં, બરાબર? ઘણી વખત જુઓ, હમણાં એક પિક્ચર, ગુજરાતી પિક્ચર આવ્યું હતું ફક્ત મહિલાઓ માટે. એમાં જે હીરો છે એને એવી શક્તિ આવી જાય કે સ્ત્રીઓ શું વિચારે છે ને એ સાંભળી શકે. તો જો ઘણી વખત આપણે આપણા વિચારો બીજા સાંભળી નથી શકતા અને એ ક્યારેક ક્યારેક આશીર્વાદરૂપ પણ બને છે, બરાબર? આ ઘણીવાર એવું બને કે આપણા કોઈ ઘરે મહેમાન આવે, આપણે હસતું મોઢું રાખીને કહીએ કે આવો આવો, બહુ આનંદ થયો તમે આવ્યા એ, અને મનમાં તો આપણને ગુસ્સો આવતો હોય કે ભાઈ આ ક્યાં અત્યારે ટપકી પડ્યો. તો આ રીતે વિચારો આપણા નથી સંભળાતા એ સારું છે, બરાબર? અદ્રશ્ય એક મનોવ્યાપાર છે.
કે આપણે આપણે જ જાણીએ છીએ, આપણે આપણી જાત સાથે જે વાતચીત કરીએ છીએ ને એને આપણે વિચારો કહીએ છીએ. તો વિચાર તો આપણે બધા કરીએ જ છીએ. અને આમ પણ જુઓ, વિશ્વમાં દરેક પ્રાણીને કોઈને કોઈ શક્તિ આપેલ છે, પણ માણસને બીજી કોઈ શક્તિ નથી આપી, એક જ શક્તિ આપી છે ઈશ્વરે, ને એ છે વિચારણા. અને વિચારણાના જોરે મોટા મોટા બિલ્ડિંગો ઊભા થયા છે, આકાશમાં હવાઈ જહાજો તરતા થયા છે, અફાટ સમુદ્ર ખેડતો થયો છે માણસ. તો માનવી પાસે ખૂબ જ શક્તિ વિજ્ઞાન ટેકનોલોજીની છે. આજે તમે જુઓ, તમારા ઘરે બેઠા બેઠા ભણી રહ્યા છો અને હું મારા ઘરે ઘરે બેઠો બેઠો ભણાવી રહ્યો છું, તો ક્યાંક ને ક્યાંક વિચારણાને આભારી છે. કોઈએ વિચાર કર્યો હતો અને કોઈ પણ સંશોધન, કોઈ પણ નવીન સંશોધન એનો પાયો વિચાર છે. તો વિચાર વિશે તમે પ્રસ્તાવનામાં આવું ઘણું બધું લખી શકો અને હજુ તમારી રીતે પણ તમે ઘણું બધું લખી શકશો, બરાબર? પ્રસ્તાવનામાં શીખડાવવું પડે એવું નથી, પણ વ્યાખ્યા થોડીક એકથી બે વ્યાખ્યા જો તમે બરોબર પાકી કરી લ્યો એટલે કમ્પ્લીટ. હવે એક વ્યાખ્યા તો આ લખી શકો તમે કે વિચારણા એટલે આંતરિક વાતચીત, બરોબર? તમે આમ ઇન્વર્ટેડ કોમા બે બાજુ કરીને પોતાની જાત સાથેની વાતચીત આવી આવી કરી શકો એક વ્યાખ્યા. પણ થોડીક હજુ વ્યવસ્થિત વ્યાખ્યાઓ બે ત્રણ મેં રાખી છે, જેના દ્વારા તેના સ્વરૂપને પણ આપણે સમજી જઈએ. એ વ્યાખ્યા પાકી કરી લ્યો એટલે સ્વરૂપના મુદ્દા પણ આવડી ગયા. તો પહેલી વ્યાખ્યા છે કાગન અને હાવમેન. કાગન મનોવૈજ્ઞાનિકનું નામ છે અને હાવમેન બતાવે છે પ્રતિમાઓ, પ્રતીકો, ખ્યાલો, નિયમો અને અન્ય મધ્યસ્થ એકમોના માનસિક વધારા ઘટાડાને ચિંતન કહેવામાં આવે છે. જો વિચારણાનું બીજું નામ ચિંતન છે. તો જુઓ, ત્રણ શબ્દો, ચાર શબ્દો છે: પ્રતિમા, પ્રતીક, ખ્યાલ અને નિયમ. આ ચારમાં લગભગ બધા વિચાર આવી ગયા. જુઓ, તમે કોઈ પણ તમને હું વિચાર કરવાનું કહું, હું એક શબ્દ બોલું ગાય, તો તમને ગાય લખેલું નહીં દેખાય, પણ એક ગાય તમારા મગજમાં એક ફોટો દેખાશે, બરાબર? તમે જોઈ શકશો. હું તમને એમ કહું પુસ્તક, તો એક પુસ્તકનો ફોટો દેખાશે, બરાબર? આ રીતે કોઈ પણ શબ્દ જ્યારે હું વાપરું તો એક ફોટો અથવા લખેલ કે શબ્દ નહીં. તમે તમને હું એમ કહું કે તમે એક પર્વત વિશે વિચારો તો તરત જ તમને પર્વતનો અનુભવ થવા માંડશે. તો એને કહેવાય પ્રતિમા, બરાબર? પ્રતિમા હંમેશા વિચારો છે ને એ દ્રશ્ય સ્વરૂપે આવે છે, નહીં કે સાંભળવાની રીતે. વિચાર આપણને કોઈ દિવસ શબ્દ સ્વરૂપે નથી આવતા, દ્રશ્ય સ્વરૂપે આવે છે. તો પ્રતિમાઓ. બીજું પ્રતીકો. પ્રતીકો એટલે કે અમુક વિચારો હું કહું એ, તો એમાં તમને આ જ દેખાશે. હું કહું સી, તો આ જ દેખાશે, બરાબર? તો આવું કેમ? આ પ્રતીક કહેવાય. આપણે સાંકળી લીધું છે વિચારો સાથે કે જ્યારે જ્યારે સી બોલાય ત્યારે આ રીતે આને જ સી કહેવાનો. તો પ્રતીકો. ખ્યાલો. ખ્યાલ એટલે કે જ્યારે હું પક્ષી કહું બરોબર, અને વાંદરો કહું તો બંનેમાં જે કાંઈ ડિફરન્ટ છે, બરોબર. પ્રાણી શબ્દ વાપરું ત્યારે જે, તો આ બધા ખ્યાલ ખ્યાલ માટેનું આખું ચેપ્ટર એક ભણવાનું થશે આપણે બોધાત્મક મનોવિજ્ઞાનમાં, એટલે વધારે સ્પષ્ટ રીતે. તો પ્રતિમા, પ્રતીક, ખ્યાલ અને નિયમ, આ ચાર શબ્દો. આ ચારેય શબ્દોને જ્યારે આપણે માનસિક રીતે વધારો ઘટાડો કરીએ તો આ આને કહેવાય ચિંતન, બરાબર. મગજમાં જો મગજમાં આપણે પ્રતિમાઓ લાવીએ, વધારો કે ઘટાડો એ શબ્દ એટલે વાપરો છે કે જો જે નથી એ પણ આપણે વિચારી શકીએ છીએ. હું એમ કહું કે ભાઈ તમે એક મોટી બીએમડબલ્યુ કારમાં બેઠા હોય, તમારી પાસે એક કરોડ કે પાંચ કરોડ રૂપિયાનું સુટકેસ પડ્યું હોય, તો આ તમે વિચારી શકો છો, કોઈ દિવસ બન્યું નથી આવું, પણ છતાંય તમને આની પ્રતિમા દેખાય છે, બરાબર. તો એ પ્રતિમાનો વધારો કહેવાય. ઘટાડો કે ભાઈ તમે અત્યારે જે તમને માર્ક અથવા તો કોઈ પણ માર્ક તો હવે ઘટાડો નહીં કરીએ આપણે, પણ નિષ્ફળતાનો ઘટાડો કરી શકીએ. માર્ક ઓછા આવ્યા હોય, બરાબર, નિષ્ફળ ગયા હોય તો આપણે કંઈક આ પરીક્ષા જ નથી યોજાઈ આવું વિચાર કરો તો એ વિચાર થઈ શકે છે. તો વધારો ઘટાડો, તો એક તો પ્રતિમાઓ, ચિત્રોનો વધારો ઘટાડો, કલ્પનાઓનો વધારો ઘટાડો, બીજું પ્રતીકોનો, ત્રીજું ખ્યાલોનો અને ચોથું નિયમોનો. તો પ્રતિમા, પ્રતીક, ખ્યાલ, નિયમ, બરાબર. આ રીતે તમારે થોડુંક ગોખી પણ નાખી શકાય, બરાબર. ગોખી લ્યો એટલે આવડી જાય કે પ્રતિમા, પ્રતીક, ખ્યાલ, નિયમ, પ્રતિમા, પ્રતીક, ખ્યાલ, નિયમ, આ રીતે દસ બાર દસ બાર પંદર વખત બોલી જાઓ તો, અને એકાદું ભૂલાઈ જાય તો એ ચિંતા નથી, બરાબર. તો વ્યાખ્યા હાલશે, કોઈ ખોટી નહીં પડે. કાગન એક જ યાદ રહે તો હાલે, હાઉમેન યાદ ન રહે તો હાલે, હાઉમેન એક જ યાદ રહે તો હાલે. તો આ રીતે પ્રતિમા અથવા તો પ્રતીક કે ખ્યાલ કે નિયમ, આમાંથી કોઈ પણ વસ્તુનો માનસિક વધારો કે ઘટાડો થાય ત્યારે ચિંતન કહેવાય. આ પહેલી વ્યાખ્યા. બીજી વ્યાખ્યા, ચિંતન એક એવી માનસિક પ્રક્રિયા છે જે આપણને ઉદ્દીપક અને ઘટનાનું પ્રતિકાત્મક પ્રતિનિધિત્વ, શબ્દ થોડોક ભદ્રમ ભદ્ર ભલે લાગતો, પ્રતિકાત્મક પ્રતિનિધિત્વ, પણ બહુ અઘરું નથી, હમણાં સમજશો એટલે સાવ ઇઝી છે, પણ હમણાં આપણે ડીકોડિંગ કરી નાખીએ. તો એક એવી માનસિક પ્રક્રિયા છે જેમાં ઉદ્દીપક અને ઘટના, ઉદ્દીપક એટલે કોઈ પણ વસ્તુ કે જે આપણને વર્તન કરવા માટે પ્રેરણા આપે, બધું ઉદ્દીપક છે દુનિયામાં જે કાંઈ પણ છે ને બધું ઉદ્દીપક છે. તો ઉદ્દીપક અથવા તો ઘટનાના પ્રતિકાત્મક પ્રતિનિધિત્વ દ્વારા સમસ્યાનું સમાધાન શોધવામાં મદદ કરે. અહીંયા સિલ્વરમેન સિલ્વરમેન એવું કહે છે કે કોઈ પણ સમસ્યા આવે એનું સમાધાન માટે આપણે જ્યારે કોઈ પણ ઘટના, કોઈ પણ ઉદ્દીપક કે વિશ્વની કોઈ પણ વસ્તુને પ્રતીક રૂપે પહેલાં જુઓ, કોઈ પણ એક એક તાળું છે ને તાળાની ચાવી ખોવાઈ ગઈ છે, તાળું કેમ ખોલવું, તો આ આ સમસ્યા છે. તેના સમાધાનમાં તમારા મગજમાં મળશે એક પછી એક ફોટા આવવા. તમને એક હથોડો મગજમાં આવશે કે તમે હથોડો મારો ને તાળું તૂટતું હોય, તમને બીજી ચાવી મગજમાં આવશે કે બીજી ચાવીથી માસ્ટર કીથી ખુલી જતું હોય, ત્રીજું તમને કોઈ નવો દરવાજો મગજમાં આવશે. તો આ રીતે તમારા મગજમાં જુદા જુદા પ્રતીકો આવે, બરાબર. અને એ પ્રતીકો કેવા કને લગતા હોય તો કે ઘટના અથવા ઉદ્દીપકને લગતા.
તો આ રીતે તમે આવું પણ સાદું લખી શકો કે ભાઈ ચિંતન અથવા તો વિચારણા એટલે એક એવી માનસિક પ્રક્રિયા છે જેમાં આપણે જુદા સમસ્યાના સમાધાન માટે જુદા જુદા ઉદ્દીપકો અથવા તો વિશ્વની વસ્તુઓને પ્રતીક રૂપે જોઈએ છીએ. બરાબર? તો આ જ વસ્તુ થઈ. ત્યાર પછીની ત્રીજી વ્યાખ્યા, જો બે વ્યાખ્યા આવડે એટલે પૂરતું છે. વિચારવું એટલે લાંબા ગાળાની સ્મૃતિમાં સંગ્રહિત પ્રતીકો. પહેલી વસ્તુ સ્મૃતિ અને પર્યાવરણની માહિતી, બંનેની બોધાત્મક પૂર્ણ ગોઠવણી. તો અહીંયા બે વસ્તુ કીધી, બે વસ્તુનો સરવાળો કીધો. એક તો સ્મૃતિ એટલે કે તમારી યાદશક્તિ. હંમેશા આપણે વિચારીએ છીએ ભૂતકાળમાં જે કાંઈ પણ બન્યું છે એની યાદશક્તિમાં ભેગી હોય. તો એક તો તમને જે યાદશક્તિ છે, તમારા અનુભવો છે, અને બીજું પર્યાવરણ, અત્યારે જે વાતાવરણ છે, બેયને ભેગું કરી મિશ્રિત કરી અને બોધાત્મક પુનઃગોઠવણી આપણે આપણે બુદ્ધિ દ્વારા, આપણા મગજ દ્વારા એને બંનેને એ રીતે ભેગું કરીએ, એ રીતે પાછું ગોઠવીએ કે જેમાં આપણા સમસ્યાનું સમાધાન મળી જાય આપણને. તો આ રીતે સીટી મોર્ગને પણ સરસ વ્યાખ્યા આપી છે. બે જ શબ્દ તમારે યાદ રાખવું પડે કે એક તો લાંબા ગાળાની સ્મૃતિ અને બીજું પર્યાવરણની માહિતી. તો અત્યારે જે પર્યાવરણમાં માહિતી મળે છે ને લાંબા ગાળાની સ્મૃતિ, બંનેનું બૌદ્ધિક મિશ્રણ, આમ લખી નાખો એટલે હાલશે. બરાબર? પુનઃ ગોઠવણી ભૂલાઈ જાય તો મિશ્રણ લખી નાખો. તો વિચારવું એટલે કે લાંબા ગાળાની સ્મૃતિ અને પર્યાવરણમાંથી મળતી માહિતીને મિશ્રિત કરીને સમસ્યાનું સમાધાન ગોતવું, આવું કોઈ પણ શબ્દ વાપરી નાખો, બરાબર, અને ખોટું પડશે નહીં, બરાબર, મૂંઝાવવું નહીં. વિદ્યાર્થીઓને શું હોય કે ભાઈ આપણે જે શબ્દ આપ્યા છે એ જ શબ્દ વાપરવા, પણ એવું જરૂરી નથી, આપણે સમજવું જરૂરી છે. હવે વિચારણાનું સ્વરૂપ જુઓ, છ થી સાત મુદ્દા મેં તારવા છે. પહેલું, વિચારણા એ અપ્રકટ અથવા તો અપ્રગટ વર્તન છે, દેખાતું નથી. આપણે પહેલાં જ શરૂઆતથી જ ત્યાંથી જ શરૂ વાત કરી કે ભાઈ કોઈ પણ વિચાર છે ને આપણને ક્યારેય દેખાતો નથી અને આપણી અંદર ચાલે છે, આપણે પોતે જોઈએ છીએ, બીજા નથી જોતા. બરાબર? વિચારણાને બીજા નથી જોતા. અપ્રગટ વર્તન એટલે વર્તન તો છે જ, અંદરથી વાતચીત છે. મેં કીધું એમ આપણા ગળાના સ્નાયુઓ પણ હલે છે, પણ આપણે આપણે આપણા પૂરતું જ છે. ધીમું ધીમું ન બોલતા હોય બે વ્યક્તિ ત્રીજાને ન સંભળાવવા દઈએ, એમ બે વ્યક્તિ છે, આપણે આપણી જાત, બરાબર. અને અપ્રગટ વર્તન એ જોઈ શકાતું નથી, એ વર્તનને રેકોર્ડિંગ થતું નથી, પણ છતાંય વર્તન છે. એટલે તો મનોવિજ્ઞાનમાં એનો સમાવેશ થાય છે, બાકી મનોવિજ્ઞાનમાં ન હોય. બીજું, વિચારણાની શરૂઆત સમસ્યાથી થાય છે. કોઈ પણ વિચારો હોય, લગભગ એવું નથી તરંગો, જુઓ નવરા બેઠા મોટી મોટી કલ્પનાઓ કરીએ, પણ એને વિચાર ન કહેવાય, એને તરંગ કહેવાય. હું અહીંયા બેઠો હોય ને વિચારું કે ભાઈ કાલ સવારે મને રસ્તામાંથી લોટરી મળે, પરમ દિવસે એનું રિઝલ્ટ આવે અને દસ કરોડ ડોલરમાં હું જીતી જાઉં અને મારો આવો આલિશાન બંગલો હોય, આ તે લાઇમલાઇટમાં આવી જાઉં, લોકો મને જોતા હોય, ટીવીમાં મારું નામ આવે, તો આ બધા તરંગો છે, આ વિચારો નથી.
તો વિચારો હંમેશા સમસ્યાથી શરૂઆત થાય, બરાબર? કોઈ પણ સમસ્યાના ઉકેલ રૂપે અથવા તો આ રીતે કોઈ પણ ઘણી વખત વગર સમસ્યાના વિચારો પણ હોય છે, પણ એ એના નામકરણ અલગ અલગ હોય છે. બીજું, ત્રીજું સ્વરૂપનો મુદ્દો, આ બધા સ્વરૂપના મુદ્દામાં આડાઅવળા લખી શકો અને ચારથી પાંચ મુદ્દા જરૂરી છે. તો વિચારણામાં પ્રયત્ન અને ભૂલ જોવા મળે. પ્રયત્ન અને ભૂલ એટલે કે સતત આપણે કોઈને કોઈ ટ્રાય કરીએ અને ભૂલ આવે તો એ બીજી ટ્રાય, ત્રીજી ટ્રાય, બરાબર? અને એમ કરતાં કરતાં એક સાચો રસ્તો આપણને મળી જાય. તો ઘણી બધી વિચારણાઓમાં આવું પ્રયત્ન અને ભૂલ જોવા મળે છે. ઘણા બધા સંશોધનોમાં પણ આ રીતે જ જોવા મળ્યું હતું. તો કોઈ પણ નવીન શોધ છે એ પણ પ્રયત્ન અને ભૂલ દ્વારા જ અસ્તિત્વમાં આવી છે. તો આ રીતે વિચારણામાં પ્રયત્ન અને ભૂલ પણ જોવા મળે છે. વિચારણામાં ભાષાનું મહત્ત્વ છે. જુઓ, આપણે ભલે જોઈએ છીએ પ્રતીકો દ્વારા, આપણને વિચારણા ચિત્રો દ્વારા આવે છે. જુઓ, એક પણ ભાષા તમે ન જાણતા હોય છતાંય તમને વિચાર તો આવે જ. તો આમ પણ છતાં પણ વિચારણામાં, તમારા વિચારોમાં ભાષાનું મહત્ત્વ છે જ. આપણને ક્યારેય અંગ્રેજી ભાષામાં વિચાર ઓછા આવે, બરાબર? અને સ્પેનિશ કે ડચ ભાષામાં તો વિચાર આવતા જ નથી. તો એનું કારણ આપણે એ ભાષા જાણતા નથી. જે જાણતા હશે ને એ એ ભાષામાં વિચાર આવતા હશે. તો આ રીતે ભાષાનું મહત્ત્વ છે. દરેક જેમ ભાષાનો જાણકાર વ્યક્તિ હોય, લેખન, વાંચન, ગણન સારું હોય, એ વ્યક્તિ જેટલી વધારે ભાષા જાણતો હોય એટલા વધારે વિચારો એ પ્રમાણે એ કરી શકે છે, એનું માઇન્ડ એટલું વિકસિત હોય છે. ત્યાર પછી વિચારણા એ શોધખોળની પ્રક્રિયા છે. હંમેશા વિચારમાં આપણે કાંઈક કાંઈક નવું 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 ગોતતા હોઈએ. સિરિયલ અથવા તો કોઈ પણ ફિલ્મમાં પણ એના જે બનાવવાવાળા છે જાણે છે, એટલા માટે જો એ થોડુંક બતાવી ટ્રેલરમાં અને પછી કહે કે આ વધારે જાણવું હોય તો અહીંયા જુઓ, બરાબર? જાહેરાતવાળા પણ એવા છે, એ ઘણીવાર કહે કે ભાઈ ઇસ ટૂથબ્રશ મેં એસા ક્યા હૈ, તો કે કે એ જાણવા માટે તમારે ઉપયોગ કરવો પડે, એટલે તમે લ્યો તો ખરા. ત્યાર પછી વિચારણામાં ભૂતકાળની અનુભૂતિ સામેલ છે. મોટાભાગે તમે જે વિચારો કરો છો એમાં ક્યાંક ને ક્યાંક ભૂતકાળ, જૂની ઘટનાઓની અનુભૂતિ અથવા તો તમે તમે જે અત્યાર સુધી અનુભવ્યું છે એ હંમેશા વિચારણામાં સામેલ હોય જ. એક સેકન્ડ, કદાચ ફરી પાછું ડિસ્ટર્બન્સ ન થાય એટલે થોડીક વાર હું, હાજી, તો વિચારણામાં ભૂતકાળની અનુભૂતિ સામેલ છે. હવે ભૂતકાળમાં જે કાંઈ પણ બનાવો બન્યા છે, જે કાંઈ પણ આપણે અનુભવ કર્યા છે, એ હંમેશા આપણા વિચારોમાં એ જોવા મળે. કે જે વ્યક્તિ હંમેશા નિષ્ફળ રહ્યો છે એને ભવિષ્યની સમસ્યામાં પણ પહેલો વિચાર એ આવશે કે હું નિષ્ફળ જઈશ. જે વ્યક્તિ હંમેશા સફળ અથવા તો ખુશ રહ્યો છે તેને એ જ વિચાર આવશે. તો આ રીતે તમને તમારા વિચારો એ જ આવતા હોય છે. અને અંતે વિચારણામાં પ્રેરણા અને પ્રતીકો, પ્રતીકોનું તો આપણે ઘણું બધું હમણાં જ વાત કરી લીધી કે ભાઈ જે કાંઈ પણ છે ચિત્ર રૂપે, દ્રશ્ય રૂપે, ફિલ્મના રૂપે, બરાબર, મનોજગતમાં એક ફિલ્મ ચાલે છે તે ફિલ્મના રૂપે આપણને દેખાય છે. અને પ્રેરણા, વિચારોમાં તમને ક્યાંક ને ક્યાંક પ્રેરણા જોવા મળે છે. તમે પ્રેરિત હોવ છો, બરાબર, તો જ તમે વિચાર કરો. બાકી જે પ્રેરિત નથી, ડિમોટિવેટ છે, એ વિચારોને માંડી વાળે છે કે ભાઈ હવે કાંઈ નથી કરવું, કાંઈ નથી થવાનું, શું વિચારીએ. તો આ રીતે ઘણા બધા સ્વરૂપના સાત મુદ્દા આપણે જોયા. ચારથી પાંચ મુદ્દા જો તમે સારી રીતે તૈયાર કરી લ્યો તો એ પૂરતા છે. વિચારોમાં મેં ઘણું બધું કામ કર્યું છે. આ મારો ફેવરિટ ટોપિક છે અને આ ચેપ્ટર ભણતા ભણતા આપણે ઘણું બધું નવું નવું જાણતા રહેશું. અને ખાસ કરીને તમને બધાને હું અપીલ કરવા માગું છું અંતે કે ભાઈ બધા સરસ મજાના નવીન વિચાર કરો, મોટા વિચાર કરો, બરાબર. નવીન વિચાર માટે તો સરકાર પણ તમને કહે છે ઇનોવેશન ક્લબ, કે કંઈક નવું વિચારો, બરાબર. બધા કરે છે એવું કરશો તો બધા મેળવે છે એવું પરિણામ મેળવશો, પણ કંઈક અલગ કરવું હોય તો અલગ વિચારો. તો ઇનોવેશન ક્લબમાં પણ તમને પ્રેરિત કરવામાં આવે છે અને આ પ્રકરણમાં આપણે નવું નવું આવું કંઈક વિચાર કરતા રહેશું. અને ફરી પાછું ફરી પાછું બે ત્રણ વાક્યો આજે કુદરતી એવું બન્યું, બરાબર, કે હું મારે આ ટોપિક ભણાવવાનો હતો અને મારી પાસે મારી વર્ષો પહેલાં લખેલી બુક, હું જ્યારે વિદ્યાર્થી હતો ત્યારે લખેલી બુક હાથમાં આવી અને એમાં વિચારો વિશેના ઘણા બધા કોટ મેં ત્યારે તો જો વોટ્સઅપ કે ફેસબુકનો જમાનો જ નહોતો અને એવામાં મેં આ બધું લખી રાખ્યું હતું. અને હું આજે ખુશ એટલે પણ છું કે આ બધું હું મારા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી શકીશ, બરાબર. હવે એ લોકોને હવાલે મેં તો ઘણા ઘણા વર્ષો સાચવ્યું અને આ બધા સાચા હીરા છે, મને કામ આવ્યા તો તમને પણ કામ આવશે જ, બરાબર. અને આજે જેવી રીતે એક પિતા એના સંતાનોને પોતાનું ભેગું કરેલો વારસો આપે એવી જ રીતે હું જાણે આપતો હોઉં એવો આજે મને ફિલિંગ આવે છે. તો જુઓ, વિચારણા વિશેના જ બીજું એ એક નાનકડી પંક્તિ પણ મગજમાં આવે છે કે મોતની તાકાત શું મારી શકે, જિંદગી તારો ઈશારો જોઈએ. મોતની તાકાત શું મારી શકે, જિંદગી તારો ઈશારો જોઈએ, જેટલે ઊંચે પહોંચવું હોય માનવી એટલા ઉન્નત વિચારો જોઈએ. તો તમે બધા ખૂબ જ ઉપર પહોંચો, ખૂબ જ ઉન્નતિ કરો, પ્રગતિ કરો અને એના માટે જરૂરી છે પાયાની વાત કે તમારા એટલા સારા વિચાર જોઈએ. ઝાંસીની રાણી જ્યારે ભણતી હતી એના શિક્ષકે એક વાક્ય લખ્યું કે ભાઈ મેં બહાદુર બનુંગી, અને ઝાંસીની રાણીને કીધું કે લખ, અને ઝાંસીની રાણી લખે છે કે મેં બહાદુર હું, બરાબર, હું પોતે છું જ, બનુંગી નહીં. તો આ રીતે નાના મોટા બે કોટ અથવા તો બે સુવિચાર અથવા તો જે કાંઈ, જુઓ અત્યારે ફેસબુકના જમાનામાં સુવિચારો ફોરવર્ડ બહુ થાય છે પણ પડાતા નથી ને અમારા જમાનામાં અમે લખી રાખતા ને લખી રાખતા એટલે એટલા માટે લખતા કે અંદર ઉતારી દેતા. તો small small mind discuss people, જે લોકો માણસોની વાતો કરતા હોય, ડિસ્કસ, બરાબર, જે લોકો માણસોની વાતો કરતા હોય કે ઓલો આમ છે ને ઓલી આમ છે ને આ આમ હતો ને ઓલો આમ હતો ને આ ખરાબ ને, એ કેવા છે? સ્મોલ માઇન્ડ, નાનકડું મગજ, બરાબર, અથવા તો સંકુચિત માનસ. એવરેજ માઇન્ડ ડિસ્કસ ઇવેન્ટ, જે લોકો ઘટનાઓની વાતો કરતા હોય કે આમ બન્યું, ઓલું બન્યું, આ બન્યું, તે બન્યું, એ લોકો એવરેજ માઇન્ડ છે, બરાબર, સામાન્ય પ્રજા. અને ગ્રેટ માઇન્ડ ડિસ્કસ આઈડિયાઝ, ઉચ્ચ અથવા તો જેને તમે લેજન્ડ કહો છો એ હંમેશા વિચારો વિશે વાત કરે છે, બરાબર. હંમેશા એના એની વાત કોની હોય છે? વિચારોની અથવા તો પોતાના આદર્શોની અથવા તો પોતાના જે વિચારો છે એ વિચારો વ્યક્ત કરે છે એ લોકો. એ ક્યારેય લોકોની કોમેન્ટ કરતા નથી, ઘટનાઓ શું બની, કારણ કે એ તો બની ગઈ, પણ હવે શું વિચાર આવે છે એની વાત એ કરશે. તો એક મેં સરસ બુક પણ લખી છે, વિચાર ગુજરાત વિચાર. તમારે ઓનલાઈન પણ ઉપલબ્ધ છે પ્રતિલિપિમાં. જો તમને કોઈને વાંચવાનો શોખ હોય કોમેન્ટ કરજો, તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં એ બાર ચેપ્ટર મૂકી દઈશ અને મને આશા છે કે તમને ખૂબ જ તમારી પ્રગતિમાં ઉપયોગી થશે, તમને સફળ થવામાં ઉપયોગી થશે. અંતે મહાન તત્વચિંતક આપણે પ્લેટોથી શરૂઆત કરી હતી અને સોક્રેટિસથી અંત કરીએ. પ્લેટોના શિષ્ય સોક્રેટિસ, આનું આનું નામ તો તમે જાણ્યું જ હશે કે જેને સત્ય માટે ઝેર પાઈ દેવામાં આવ્યું હતું. તો એ પ્લેટોના શિષ્ય સોક્રેટિસે સરસ વાક્ય લખ્યું છે કે I can not teach anybody anything, I can only make them think. હું ક્યારેય કોઈને કશું શીખવતો નથી, બરાબર, હું ક્યારેય કોઈને કાંઈ શીખવતો નથી, હું ખાલી એને વિચારતા કરી દઉં છું. આ જ મારો પ્રયત્ન છે. પૂરું કરું છું. Thank you, આભાર, અસ્તુ. આ રીતે બોધાત્મક મનોવિજ્ઞાન હવે પછી સાયકોલોજી ફોર યુમાં ભણતા રહેશું.